મહેસાણામાં એક વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં બે બાળકો દાવો કરી રહ્યા છે કે કડીથી તેમનું અર્ટિકા ગાડીમાં અપહરણ થયું હતું અને અપહરણકર્તાઓને આ બંને બાળકો કહે છે કે તેમના મામા પોલીસમાં છે, તે કારણસર તેમને આ મહેસાણાની રાધનપુર ચોકડી ખાતે ઉતારી દે છે. આ ગત રાત્રિની ઘટના છે અને તેને સમજવા માટે નવજીવન ન્યૂઝે mehsana બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ઘેટિયા સાથે વાત કરી છે અને વાયરલ વિડીયોની શું સત્યતા છે તેને લઈને વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લામાં એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે અને માતા પિતા પણ ચિંતિત બન્યા છે. કડીના બે બાળકો આ વિડીયોમાં દાવો કરી રહ્યા છે કે અર્ટિકા ગાડીમાં તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણ કરતા હોય તેમને કેનાલનો રસ્તો પૂછ્યો હતો અને તે તેમને mehsana લઈ આવ્યા હતા. અહીંયા તે પહોંચે છે તે સમયે આ અપહરણકર્તાઓને કહે છે કે તેમના મામા પોલીસમાં હોવાથી તે તેમને રાધનપુર ચોકડી ખાતે ઉતારી દે છે. ત્યારબાદ ત્યાં રહેલા પોલીસ કર્મચારી, જેમનું નામ છે ભરસિયા, બંને બાળકોની પૂછપરછ કરે છે. આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યો છે અને બંને બાળકોનો દાવો તે પણ પહેલા આપ જોઈ લો.
કાકા એમ કહેતા હતા કે નર્મદા કેનાલ વાળો બ્રિજ જોયેલો? તો અમે કીધું કે તે કે બેસી જાય કે પછી તને તાર ઘરે ઉતારી જઈશું અને કે અમને અમારો રસ્તો દેખાય જાય ને. અમે ના પાડી પહેલા એક બે ફેરી, એટલે કે બેસી જા બાપા, બેસી જાય ને તમ કે કશું ખાવું હોય કે ના ના, કે કશું ખાવાની જરૂર નહીં, કે અમને કે હેડો, તમારો રસ્તો જોતો હોય તો તમે દેખાડે. પછી એમના ઘેર ઉતારી.
પછી તમને સીધા લાવી દીધા mehsana.
પછી એને પહેલાં તો અડધા રસ્તે લઈ ગયા, પછી ઊંધા ઊંધે રસ્તો ચડવા માંડે ને, એટલે અમે એમને એમ કીધું કે કાં તો કાકા હું બીજો રસ્તો.
હા.
આ વાયરલ વિડીયોની સત્યતા તપાસવા માટે mehsana બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ઘેટિયા સાથે નવજીવન ન્યૂઝે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં જે વાયરલ વીડિયો થઈ રહ્યો છે તે મામલે બાળકોની પૂછપરછ રાત્રિના સમયે જ કરવામાં આવી હતી. આ બંને બાળકો છે તે મૂળ કડીના રહેવાસી છે અને તેમના મામા અહીંયા mehsana ખાતે રહે છે. આ બંને બાળકો સ્કૂલ ગયા ન હોવાથી તેમના માતા પિતા તેમને બોલશે અને તેમને મારશે તે ડરના કારણે કડીથી તે mehsana બસમાં આવી પહોંચ્યા હતા અને રાધનપુર ચોકડી ખાતે તે ઉતરી ગયા હતા. આ બંને બાળકો ડરના મારા ખોટું બોલી રહ્યા હતા અને ત્યારબાદ આ બંને બાળકોને Mehsana B division police station લાવવામાં આવ્યા હતા. તેમના પિતા અને તેમના મામાને અને તેમની માતાને બોલાવવામાં આવ્યા હતા અને તેમની પણ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે જ આ હકીકત સામે આવી છે કે બંને બાળકો સ્કૂલ ગયા ન હોવાથી અને માતા પિતાના ડરના કારણે તે ખોટું બોલી રહ્યા હતા. આ બંને બાળકોનું કોઈ પણ વ્યક્તિએ અપહરણ નથી કર્યું અને તેમના માતા પિતા અને તેમના મામાને પણ આ બંને બાળકો સોંપી દેવામાં આવ્યા છે. જે પ્રકારે બંને બાળકો દાવો કરી રહ્યા છે અને તે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને સ્વાભાવિક દરેક માતા પિતા ચિંતિત બને, પરંતુ આ બંને બાળકોએ જે પ્રકારે આ વિડીયોમાં કહ્યું છે તે એક ખોટી વાત છે, આવું કહી રહ્યા છે mehsana બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ઘેટિયા. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.